નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
કચ્છ જિલ્લાના નખત્રાણા તાલુકાના સાયરા યક્ષ ખાતે સૌથી મોટા અને મિની તરણેતર યક્ષ બૌતેરા કાકડભીટના ભાતીગળ મેળાનો આજરોજ પ્રવાસન, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ મંત્રી શ્રી મુળુભાઈ બેરાએ પ્રારંભ કરાવ્યો હતો. કચ્છના સૌથી મોટા લોકમેળાનો પ્રારંભ કરાવતા પ્રવાસન મંત્રી શ્રી મુળુભાઈ બેરાએ આનંદ સાથે જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના વિકાસ ભી વિરાસત ભીના ધ્યેય સાથે લોકમેળાઓને જીવંત બનાવી રાખવાનું કાર્ય ગુજરાત સરકારે કર્યું છે. પ્રવાસન મંત્રીશ્રીએ લોકમેળાને ખુલ્લો મૂકીને જણાવ્યું હતું કે લોકમેળાઓ આપણી સંસ્કૃતિ ટકાવી રાખવાનું માધ્યમ બન્યા છે. કચ્છના મિની તરણેતર, મોટા યક્ષ જેવા અનેક લોકમેળાઓ નાગરિકોને મનોરંજન સાથે રોજગારી પણ પૂરી પાડી રહ્યા છે. કચ્છ જિલ્લામાં પ્રવાસનનો ઉત્તરોત્તર વિકાસ થાય તે માટે રાજ્ય સરકાર દ્વારા લખપત કિલ્લા ઉપર કાયમી રોશની તેમજ અન્ય સુવિધાઓ, ટપકેશ્વરી પરિસરનો વિકાસ, પિંગલેશ્વર બીચ ખાતે સુવિધાઓ, અંજાર જેસલ તોરલ સમાધિ સ્થળ નવીનીકરણ, માતાના મઢ પરિસર નવીનીકરણ, ધોળાવીરા ખાતે બ્યુટિફિકેશન પ્રોજેક્ટને શરૂ કરવામાં આવ્યા છે. કચ્છના સર્વાંગી વિકાસ માટે રાજ્ય સરકાર પ્રતિબદ્ધ છે તેમ પ્રવાસન મંત્રીશ્રીએ ઉમેર્યું હતું. મોટા યક્ષ મેળાનો વ્યાપ વધે અને કચ્છી સંસ્કૃતિ જળવાઈ રહે તે માટે યક્ષ મંદિરના પરિસરમાં વિવિધ વિકાસલક્ષી કાર્યો માટે પ્રવાસન મંત્રીશ્રીએ રૂપિયા દસ કરોડની ગ્રાન્ટ ફાળવણીની જાહેરાત કરી હતી. આ ગ્રાન્ટમાંથી યક્ષ મંદિર પરિસરમાં રેસ્ટરૂમ સ્ટે સુવિધા, ડ્રેનેજ લાઇન અને અન્ય જરૂરી લોકોપયોગી સુવિધાઓનું નિર્માણ કરવામાં આવશે તેમ પ્રવાસન મંત્રીશ્રીએ જાહેરાત કરી હતી. આ કાર્યક્રમમાં પ્રાસંગિક પ્રવચન કરતા કચ્છ મોરબી સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે કચ્છમાં મેળાઓનું અનેરું મહત્વ છે. મેળાઓ લોકજીવન અને સંસ્કૃતિ વચ્ચેનો સેતુ છે. અન્ય જિલ્લામાંથી પણ લોકો આવે અને સાંસ્કૃતિક આદાન પ્રદાન થાય એવી રીતે આયોજન કરવા સાંસદશ્રીએ સૂચન કર્યું હતું. કાર્યક્રમના અંતે આભાર વિધિ મેળા સમિતિના અધ્યક્ષ શ્રી ધીરજભાઈ પટેલે કરી હતી. આ પ્રસંગે જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, અગ્રણી શ્રી દેવજીભાઈ વરચંદ, ધારાસભ્ય સર્વશ્રી અનિરુદ્ધભાઈ દવે, શ્રી ત્રિકમભાઈ છાંગા, શ્રી કેશુભાઈ પટેલ, સામાજિક ન્યાય સમિતિના ચેરમેન શ્રીમતી કુંવરબેન મહેશ્વરી, જિલ્લા જિલ્લા વિકાસ અધિકારી શ્રી એસ કે પ્રજાપતિ, માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર શ્રી વી એન વાઘેલા, નખત્રાણા પ્રાંત અધિકારી સુરજ સુથાર, નાયબ વન સંરક્ષક શ્રી યુવરાજસિંહ ઝાલા અને શ્રી ગોવિંદસિંહ ગોવિંદસિંહ સરવૈયા સહિત તાલુકાના પદાધિકારીઓ અને અધિકારીશ્રીઓ, દાતાઓ, ટ્રસ્ટીઓ, ગ્રામજનો અને યાત્રાળુઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.